સુરત નવી સિવિલ હોસ્પિટલના પાછળ આવેલા Quarters પાસેની જૂની પાણીની ટાંકી અત્યંત જર્જરિત હાલતમાં છે અને હાલ ઉપયોગમાં નથી, છતાં ગમે ત્યારે તૂટી પડવાની ભીતિ ઊભી થઈ છે. ટાંકી તૂટી પડે તો પાછળના વ્યસ્ત મેઇન રોડ પર સીધી પડી શકે તેવી સ્થિતિ હોવાથી જાનમાલના નુકસાનનો ખતરો છે. સ્થાનિકો અને હોસ્પિટલ સ્ટાફની વારંવાર રજૂઆત છતાં જવાબદાર વિભાગ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતા ચિંતા વધી રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના પાછળના ભાગે Quarters તરફ આવેલી જૂની પાણીની ટાંકી હાલમાં ગંભીર રીતે જર્જરિત બની ચૂકી છે. હાલ આ ટાંકી ઉપયોગમાં નથી અને બંધ હાલતમાં છે, છતાં તેની હાલત એટલી નબળી થઈ ગઈ છે કે ગમે ત્યારે તૂટી પડી મોટી દુર્ઘટના સર્જી શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિકો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા વારંવાર ધ્યાન દોરવા છતાં આ ટાંકી અંગે કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. ચિંતાજનક બાબત એ છે કે જો આ પાણીની ટાંકી તૂટી પડે તો પાછળ આવેલા વ્યસ્ત મેઇન રોડ પર સીધી પડી શકે છે, જ્યાં સતત વાહન વ્યવહાર અને લોકોની અવરજવર રહે છે. આવી સ્થિતિમાં જાનમાલના નુકસાનની પૂરી શક્યતા છે. આ વિસ્તાર સિવિલ હોસ્પિટલ જેવી મહત્વપૂર્ણ આરોગ્ય સંસ્થાની આસપાસ આવેલો હોવાથી દર્દીઓ, તેમના સગાઓ, તબીબી સ્ટાફ તેમજ સામાન્ય નાગરિકોની સુરક્ષા પર સીધો પ્રશ્ન ઊભો થાય છે. છતાં સિવિલ હોસ્પિટલના પીઆઈયુ વિભાગ દ્વારા આ ગંભીર મુદ્દાને નજરઅંદાજ કરવામાં આવી રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
આ રાજ્ય સરકારનું કેમ્પસ છે સિવિલ હોસ્પિટલનું, અને એની અંદર જૂની જર્જરિત ગમે ત્યારે પડી જાય એવી હાલતમાં આ ટાંકી ઊભી છે અને એની બાજુમાં બરાબર એક ખૂબ મોટો રોડ છે 50 મીટરનો. તો આ રોડની ઉપર આ ટાંકી પડે તો ખૂબ મોટી જાનહાનિ થઈ શકે એવી છે. અને આ ટાંકીની જર્જરિત છે પણ ઉતારવાનું ટેન્ડર નથી પડી રહ્યું, કારણ કે આ ટ્રિપલ એન્જિનની સરકાર છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના 20% નેતાઓના, 20% રાજ્ય સરકારના નેતાઓના અને 20% લોકલ નેતાઓના જ્યાં સુધી ભ્રષ્ટાચારના ફિક્સ નહીં થાય, કમિશનના ફિક્સ નહીં થાય, ત્યાં સુધી લોકોની જાન નહીં જાય, ત્યાં સુધી આ ટાંકી આ જ પરિસ્થિતિમાં રહેવાની હોય એ દેખાઈ રહ્યું છે. કારણ કે છેલ્લા તડકેશ્વરની અંદર જોયું કે હજુ તો ટ્રાયલ થયું અને પડી ગઈ. એવી જ પરિસ્થિતિ વલસાડમાં, એવી જ પરિસ્થિતિ ગુજરાતના ખૂણા ખૂણામાં જ આ ટ્રિપલ એન્જિનની સરકાર ભ્રષ્ટાચારના પૈસા ખાઈને કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા આ નેતાઓ લોકોની જાનહાનિ થાય છે તેની રાહ જોઈ રહીને બેઠા છે. કારણ કે જાનહાનિ થશે તો મરનારને 5 લાખ રૂપિયા, ઈજાગ્રસ્તને 50,000 રૂપિયા અને પછી કમિટીના નામે મોટું પિંડું વાળી, પોટલું વાળી અને મૂકી દેવાનું.
હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જવાબદાર વિભાગો ક્યારે જાગશે? પ્રશાસન દ્વારા તાત્કાલિક નિરીક્ષણ કરી જર્જરિત ટાંકી દૂર કરવી કે સુરક્ષિત બનાવવી અત્યંત જરૂરી બની ગઈ છે, જેથી ભવિષ્યમાં કોઈ અણધારી ઘટના ટાળી